અને અહીંયા છે રોટલી અને અહીંયા છે આ બાજુ છે ગરમ લાગ્યું, આ છે રીંગણનું શાક અને અહીંયા છે છાશ. શાક
હેલો ફ્રેન્ડ, જય માતા, જય કષ્ટભંજન દેવ બધાને. તો હું કેટલા વાગ્યા? સાત વાગી ગયા છે અને ચા પાણી કરી લીધા છે અને બધા ચા પાણી પીને ઉઠી ગયા છે અને હું બાકી અહીંયા લઈ લીધું છે મેં કેળું અને અહીંયા છાશ છે અને હવે ચા પાણી કરી લઈએ પછી.
છાશ ને ચા,
ચા છે?
તે છાશ ને સવાર સવારમાં કોઈ ખાય પીવે.
મને એમ કે છાશ ને એમ ખાય કોઈ સવાર સવારમાં.
ચા છે ચા.
અને તું શું ખાય?
મેં દાળ ભાત ખાઉં,
જો ફ્રેન્ડ, સવાર સવારમાં દાળ ભાત ખાય છે.
મને ભૂખ લાગી જાય ને એટલે.
હેલો ફ્રેન્ડ, તો આજે આપણે હવે કપાસ વીણવા જઈ. આ બાજુ તો અહીંયા લાગવાનું એટલે આરામથી બેઠા બધા.
જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો હું પણ મજામાં છું. તો આજે અમે આવી ગયા છે, એક એક ખેતર પૂરું થઈ ગયું છે કપાસ વીણવાનું અને બીજા ખેતરમાં આવી ગયા છે કપાસ વીણવા માટે. તો આજે છે ચોથું નોરતું, પાંચમું નોરતું, અલ્કેશ પાંચમું નોરતું. તો બધા એને પાંચમા નોરતાની હાર્દિક હાર્દિક અને હાર્દિક શુભકામના. માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે અને બધા એને ખુશ રાખે એવી માતાજીને પ્રાર્થના. તો ફ્રેન્ડ્સ, પહેલો કપા પહેલા પડામાં કપાસ હતો ને તો બહુ મોટો હતો, મારા કરતાં પણ બહુ ઊંચો હતો અને આ કપાસ તો થોડોક નીચો રહી ગયો છે. તો ઓલા કપાસમાં તો કપાસ વીણવાનો કંટાળો આવતો હતો અમને અને વરસાદ પડી ગયો હતો એટલે બધી કપાસ પણ કાળો પડી ગયો હતો. અને આ કપાસ તો નાનો છે, નીચો છે, એટલે કપાસ વીણવાની પણ મજા આવે છે અને એકદમ સફેદ કેવો મસ્ત રૂ સરસ મજાનું છે, એટલે વીણવાની પણ મજા આવે છે. તો જેને જેને કપાસ વીણવો હોય ને એ અમારી વાડી આવી જજો, કમેન્ટ કરીને કહેજો કેને કેને કપાસ વીણવાની મજા આવે છે. અમને તો કપાસ વીણવાની બહુ મજા આવે છે. એમ કામ કરવું કહેવાય પણ બધા કામમાં કપાસ વીણવાનું કામ એકદમ સહેલું જેવું. કેમ કે નાના છોકરા, અમે જ્યારે નાના ભણતા હતા કે ત્યારે અમારી પાસે આમ વેકેશન પડે ને પૈસા વાપરવાના નહીં હોય ને એવી અમારી પરિસ્થિતિ એવી હતી, એટલે અમે વેકેશનમાં આવતા કપાસ વીણવા માટે. દિવાળીનું વેકેશન પડે ત્યારે, એટલે ત્યારથી જ અમને આદત પડી ગઈ છે કપાસ વીણવાની. એટલે આ કપાસનું કામ એમ કે બધા નાના માણસથી, નાના છોકરાથી માંડી અને બધાય કામ કરી શકે ને એવું. આમાં થાક પણ ન લાગે, આમ લાગે પણ કેમ ઘણો ખરો નહીં લાગે, એમ બધાય માણસો કરી શકે. એટલે આ એકદમ સહેલું કામ, સહેલામાં સહેલું કામ એમ કે ને તો કપાસ વીણવાનું કામ સહેલામાં સહેલું. તો ફ્રેન્ડ્સ અત્યારે તો ફ્રેન્ડ્સ અત્યારે સાંજ પડી ગઈ છે અને અમે જમવાનું બનાવી લીધું છે.
જરીક જોરથી.
તો જમવામાં શું શું છે તમને કહી દઉં. તો અહીંયા છે મકાઈનો રોટલો અને અહીંયા છે રોટલી અને અહીંયા છે આ બાજુ છે ગરમ લાગ્યું, આ છે રીંગણનું શાક અને અહીંયા છે છાશ અને આને શું કહેવાય કે
સાઠા.
હા, હાટા કે સાંટા એવું કંઈ કહે છે. આ તો અમારા શેઠ લાયા હતા સ્પેશિયલ અમને આપવા માટે આવ્યા હતા નહીં અલ્કેશ?
હમ.
તો આ સાંટા છે અને આ છે પાપડી, પાપડી ને? અને અહીંયા લાયા છે જલેબી. અને જલેબી નથી દેખાતી?
નથી દેખાતી જલેબી. હમ.
હાલો દેખાય જલેબી છે.
હા, હવે દેખાણી.
અને અહીંયા છે દૂધીનું શાક, મસ્ત મજાનું કોરમોરું શાક છે અને રોટલી છે, એટલે ખાવાની તો બહુ જ મજા આવશે. તો હેન્ડો ફ્રેન્ડ્સ ખાઈ લઈએ. અને અત્યારે વાગી ગયા છે સાડા સાત વાગી ગયા છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને અમારા નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરજો કે આમાં આમ ઝાઝો ટાઈમ થયો નથી વિડીયો બનાવતા, એટલે થોડી ઘણી ભૂલ હોય એ પણ તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો, એટલે અમે સુધારો કરીશું.
વધારો કરીશું.